મમ્મા, આજે બધા ઘરે શાંતિ કેમ છે? શું કોઈ ખાસ દિવસ છે?
હા બેટા, આજે પર્યુષણ શરૂ થયું છે.
પર્યુષણ એ શું હોય મમ્મા?
પર્યુષણ એટલે આપણી અંદરના ખરાબ વિચાર, ખરાબ શબ્દો અને ખરાબ ક્રિયાઓને દૂર કરવાનો તહેવાર.
એટલે?
એટલે આજે આપણે ત્રણ વાતો શુદ્ધ કરીએ છીએ: શરીર, વાણી અને મન.
શું કેમ કરવું?
જેમ આપણે કપડાં ધોઈને સાફ કરીએ છીએ ને, એમ જ આપણે આપણી આત્માને પણ સાફ કરવું પડે છે. પર્યુષણ એ આત્મા માટેનું સ્નાન છે.
એમાં શું કરવું પડે?
સાચું બોલવાનું, કોઈને દુઃખ નહીં પહોંચાડવાનું, માફી માંગવી અને માફ કરવું, આ જ પર્યુષણનો સંદેશ છે.
વાહ મમ્મી, એટલે આજનો દિવસ ખૂબ પવિત્ર છે.
હા બેટા, આજે આપણે બધા પ્રેમ, શાંતિ અને ક્ષમા સાથે જીવવાનું વચન આપીએ છીએ.
हम प्यार से हर बात सबसे।